આગામી તારીખ અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓ શરૂ થનાર છે, જે અંતર્ગત Bharuch જિલ્લાના નબીપુર ખાતે આવેલ the Nabipur higher secondary school ખાતે શાળામાં અભ્યાસ કરતા બોર્ડના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાનો શિક્ષકગણ, સંસ્થાના પ્રમુખ અને તેમના તમામ સભ્યો, અતિથિ વિશેષ તરીકે અમદાવાદના મુસ્લિમ સમાજના ધર્મગુરુઓ સૈયદ અસીમ અલવી, સૈયદ અરશદ હુસૈન અલવી ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્યએ તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાનું જીવનમાં શું મહત્વ છે તેની સમજ આપી તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી હતી. ઉપસ્થિત મહેમાનોએ વિદ્યાર્થીઓને મુક્ત મને પરીક્ષા આપી જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપી હતી. શાળા કમિટી વતી પ્રમુખ આબિદ મેમ્બર દ્વારા સૈયદ અસીમ અલવીએ હાલમાં જ મેળવેલ સીએની પદવી બદલ શાલ ઓઢાડી શુભેચ્છા પત્રક આપી બહુમાન કરવામાં આવ્યું હતું.